ગાંધીનગરમાં સ્ટંટબાજ નબીરાઓએ બસોની સ્પીડે ગાડી ચલાવી વીડિયો બનાવ્યો હતો. આ વીડિયો વાયરલ થતા નબીરાઓની ધરપકડ કરી લેવામાં આવી છે. રાજ્યમાં જાહેર માર્ગો ઉપર વાહન થકી જોખમી સ્ટન્ટ કરતા સ્ટંટબાજો સામે પોલીસ કડક કાર્યવાહી કરે છે, પરંતુ તેમ છતાં સ્ટન્ટ કરતા નબીરાઓને જાણે કાયદા અને પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ગાંધીનગરમાં જાહેર માર્ગ ઉપર કેટલાક નબીરાઓએ ફૂલ સ્પીડમાં વિવિધ ગાડીઓ હંકારી અને જોખમી સ્ટન્ટ કરતો વીડિયો વાયરલ થતાં પોલીસે કાર્યવાહી કરી હતી અને બે ગાડી કબજે કરી છે અને સાથે જ ચાર નબીરાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સોશિયલ મીડિયા ઉપર તાજેતરમાં એક વીડિયો વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયોમાં કોઈ સાઉથ ફિલ્મની જેમ જાહેર માર્ગ ઉપર ફૂલ સ્પીડમાં કેટલીક ગાડીઓ દોડતી જોવા મળે છે. ત્યારબાદ એક ડેમ નજીક ખુલ્લી જીપ ઉપર એક નબીરો ઊભો રહી તેની ફરતે ચાર અન્ય ગાડીઓ ગોળ ગોળ હંકારી ડ્રોન કેમેરાથી વીડિયો ઉતારતા કેટલાક નબીરાઓ જોવા મળે છે. તો સોશિયલ મીડિયા ઉપર રોલો પાડવા માટે નબીરાઓએ જાહેર માર્ગ ઉપર જોખમી સ્ટન્ટ કરી અન્ય નાગરિકોના જીવને જોખમમાં મૂકી વીડિયો બનાવી વાયરલ કર્યો હતો. આ વાયરલ વીડિયો ગાંધીનગરનો હોવાનું સામે આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં નબીરાઓએ બેફામ ગાડી ચલાવી લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. અલગ અલગ મોંઘી દાટ કારને રેસના સ્વરૂપે રસ્તા ઉપર દોડાવી રીલ બનાવી હતી, જે મુદ્દે પોલીસે નવ નબીરાઓની કાર સાથે ધરપકડ કરી છે. આ તમામ કારમાં બ્લેક ફિલ્મ હોવાથી પોલીસે બ્લેક ફિલ્મને દૂર કરી મોટો દંડ ફટકાર્યો હતો.
ડીઆઈજીપી યાદવ સર અને એસપી રવિ તેજા વાસમ શેટ્ટી સાહેબની સૂચનાથી અમે તાત્કાલિક અસરથી ડભોડા પીઆઈ અને ઇન્ફોસિટી પીઆઈની મદદથી અમે ટીમ બનાવેલી હતી અને આ reels બાબતે ખરાઈ કરતા અમને માલુમ પડેલું હતું કે આ જે reels બનાવેલી છે એ reels તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ, આશરે બે મહિના પહેલાં બનાવેલી હતી. અને આ જે reels બનાવવાના ઈસમો છે એ મોસ્ટલી બધા ડભોડાની આસપાસના ફિરોજપુર ગામના વતનીના ઈસમો હતા અને અમારી સર્વેલન્સ ટીમ દ્વારા આ ઈસમોને તાત્કાલિક અસરથી અમે એમને અટકાયત કરેલી હતી. અને આ રેસમાં જે વેહિકલ આપના ધ્યાનમાં આવે છે, ફોર્ચ્યુનર ગાડી, બીએમડબલ્યુ ગાડી, સ્કોર્પિયો ગાડી, એ ગાડીઓની અમે ઈ ગુજકોપ મારફતે ખરાઈ કરતા તેમના વાહન માલિકો મળી આવેલા હતા અને એમના વાહન માલિકો સાથે આ તમામ ગાડીઓ અમે જપ્ત કરેલી છે. અને આ તમામ કાર્યવાહી દરમિયાન અમે ટોટલ કુલ સાત ગાડીઓ જપ્ત કરેલી છે અને આ સાત ગાડીઓના જે માલ વાહન માલિકો છે તેમના વિરુદ્ધ પણ અમે કાયદેસરની કાર્યવાહી કરેલી છે. આ તમામ કાર્યવાહીમાં ટોટલ અમે આઈપીસી ટુ સેવન્ટી નાઇન મુજબ સાત કેસો કરેલા છે એમાં અને જે વેહિકલોના બ્લેક ફિલ્મ હતા અને અલગ અલગ જો નોર્મ્સ પ્રમાણે વેહિકલ નહોતા તેમના વિરુદ્ધ અમે એક દસ હજાર રૂપિયાનો સ્થળદંડ પણ કરેલો છે. આ reels બાબતે જે સોશિયલ મીડિયામાં reels વાયરલ થઈ હતી તે બાબતે ગાંધીનગર પોલીસે પૂરતા સ્ટેપ લીધેલા છે અને તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. Thank you.